D N T V, a leading local news channel of Vadodara.
યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ઢોલ નગારા સાથે ધજા લઈ યાત્રિકો ચાચર ચોકમાં ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા, તો ભક્તોએ મા અંબાને છપ્પન ભોગ ધરાવ્યો હતો. ગુજરાતનું શક્તિપીઠ યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં જગવિખ્યાત છે. દર વર્ષે માતાજીના દર્શને એક પોઈન્ટ પચીસ કરોડ કરતાં પણ વધારે યાત્રિકો અંબાજી મંદિરે દર્શન કરતા હોય છે, ત્યારે વહેલી સવારથી જ યાત્રિકોની મોટી સંખ્યામાં અંબાજી મંદિરમાં ભીડ જોવા મળી હતી. ચૈત્ર નવરાત્રિ મંગળવાર નવ એપ્રિલથી શરૂ થઈ રહી છે, ત્યારે હાલથી જ યાત્રાધામ અંબાજીના મંદિરમાં યાત્રિકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ધજા, ઢોલ નગારા સાથે ચાચર ચોકમાં ગરબે ઘૂમતા અને છપ્પન ભોગ લઈ માતાજીને ધરાવી રહ્યા છે. સાથે સાથે માતાજીને નવરાત્રિમાં પોતાના ઘરે ગામે આવવા માટે માતાજીને નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.
અમે અમદાવાદથી બધા આવ્યા છે. અ, મારું નામ મીત છે, અ, મીત મીત સંજય કુમાર મોદી. અ, અમે બધા અમદાવાદથી આ ચૈત્ર મહિનો, ચૈત્ર નવરાત્રિ સ્ટાર્ટ થઈ રહી છે, તો એના પ્રસંગે અમે અ, માતાજીની ધજા અર્પણ કરવા અહીંયા આવ્યા છે અને એમને અમારા ઘરે ઇન્વિટેશન અહીંયા આપવા આવ્યા છે.
હું કરીના મહેતા અમદાવાદથી આવી છું. આ અમારું પન પલ વુમન ગ્રુપ છે. દશા સોરઠિયા વણિક અમે લોકો છીએ. બધા બહેનો, ચુમ્માલીસ બહેનો આવ્યા છીએ. અમે છપ્પન ભોગ લઈને આવ્યા છીએ આજે માતાજીનો, અને આ ધજા જે પધરાવી રહ્યા છે અને બધી બહેનો મળીને અમે લોકો આજે માતાજીનો આ મનોરથ કર્યો છે. મારા પ્રેસિડેન્ટ છે, હું ચેરપર્સન છું, પ્રેસિડેન્ટ અંજનીબેન પારેખ.